નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. થરાદથી ઢીમા નવો બનતો રોડ રાજકારણમાં અટવાયો. થરાદથી ઢીમા નવો રોડ બનાવવાનું કામ રાજકારણમાં અટકાયું. છેલ્લા 6 મહિનાથી રોડ બનાવવા માટેની પ્રક્રિયા છતાં કામગીરી ચાલુ ના થઈ. વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાને જોડતો થરાદથી ઢીમા રોડ નવીન બનાવવા માટે છેલ્લા કેટલાક સમયથી પ્રક્રિયા ચાલી રહી છે, પરંતુ હજુ સુધી નવો રોડ બનાવવા માટેની કામગીરી તંત્ર દ્વારા ચાલુ કરવામાં આવતી નથી, જેને લઈને ધરણીધર ભગવાન અને ઢીમણ નાગ દાદાના ધામમાં આવનાર યાત્રાળુઓ તેમજ સરહદી વિસ્તારના ગામડાઓમાંથી અવરજવર કરતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમ છતાં તંત્ર જાણે આંખો આડા કાન કરી તમાશો જોતું હોય તેવા દ્રશ્યો છેલ્લા 6 મહિનાથી જોવા મળી રહ્યા છે. થરાદથી ઢીમા 12 કિલોમીટરના અંતરે 50થી વધારે ખાડાઓ જોવા મળી રહ્યા છે, તેમ છતાં ખાડાઓનું રિપેરિંગ કામ પણ યોગ્ય રીતે કરવામાં આવતું નથી. દર પૂનમના દિવસે ધરણીધર ભગવાનના ધામ ઢીમા ખાતે ભરાતા લોકમેળા દરમિયાન આવનાર યાત્રાળુઓ ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે અને બીજી બાજુ આ બાબતે રોડ વિભાગના જવાબદાર તંત્રનું અનેકવાર ધ્યાન દોરવામાં આવતા છેલ્લા 6 મહિનાથી જવાબદાર અધિકારીઓ દ્વારા અનેક રટણ કરવામાં આવી રહ્યું છે કે કામગીરી ચાલુ કરવામાં આવશે. છેલ્લા 6 મહિનાથી આ એક જ વાત ચાલતી હોય, જેને લઈને લોકો પણ અને આવનાર યાત્રાળુઓ પરેશાન થઈ રહ્યા છે. આ રોડની કામગીરી ચાલુ કરવામાં કંઈક ને કંઈક જગ્યાએ રાજકારણ રમાતું હોય તેવી સ્થિતિ લોકોમાં રાવ ઉઠી છે. ત્યારે આ બાબતે રાજ્ય સરકાર દ્વારા ગંભીરતાથી નોંધ લેવામાં આવે અને આ કયા કારણોસર રોડનું નવીનીકરણ કરવામાં આવતું નથી જેની યોગ્ય તપાસ હાથ ધરવામાં આવે તેવી આ વિસ્તારના લોકો અને આવનાર યાત્રાળુઓ માંગ કરી રહ્યા છે.